કાળઝાળ ગરમી વચ્ચે લોકો કુદરતના ખોળામાં રાહત મેળવી રહ્યા છે. વાત છે Banaskantha ના છેવાડાના ગામોની, જ્યાં લોકોના ઘરોમાં એસીની સુવિધા નથી, તેથી લોકો કુદરતી વાતાવરણમાં ઠંડકનો અહેસાસ કરી રહ્યા છે. રાત્રે ભોજન લીધા પછી વૃક્ષો નીચે બેસી ચર્ચા કરે છે, બાદમાં અગાશી પર મીઠી નિંદર માણે છે. મોટાભાગના લોકો પોતાના ખાટલા અને ગાદલા અગાશી પર જ રાખતા હોય છે, જેથી રાતના સમયે કુદરતી ઠંડક મળી રહે.
ખરેખર 45 ડિગ્રી તાપમાન છે.
કેવી ગરમી પડે?
સતત બપોરે તો રહી પણ શકતા નથી, બાળકો પણ રહી શકતા નથી. પંખા, એસી, કુલર વગર હવે સહજ પડે ત્યાં થોડીક રાહત થાય ત્યારે અગાસી પર ખુલ્લા છૂટાછવાયા એલા ખાટલા લઈ અને પરિવાર સાથે બેસીએ છીએ. પણ બપોરની સતત ગરમી આવે, આપણા મનુષ્યની આ હાલત છે તો બિચારા પશુ પંખીને એમના પર શું વીતતી હશે?
બેન, શહેરોમાં તો એસી, કુલર એ બધું.
ખળખળ બળતી છે. હા, શહેરોમાં સિટીમાં તો એસી, કુલર એ તો હોય, જ્યારે ગામડામાં તો આ બધું ક્યાંથી હોય? બસ એટલે કરી અને ખાટલા પર સાંજના ટાઈમે અમે આ ખાટલા ઉપર લઈ અને જે નસ જેવી એમ હવાના વાતાવરણને થોડી રાહત,
એટલે રાતે ઉપર ધાબા ઉપર ખાટલા લો તો ઠંડક મળે તમને?
હા, થોડી રાહત થાય. આટલી બધી નહીં.
બાકી દિવસે
દિવસે તો આમ બળબળતી આમ નેચાતી જાય તો આમ ગરમી બહુ સતત છે ખરેખર.
કેટલા દિવસથી આવું વાતાવરણ?
7 દિવસ, અઠવાડિયાથી સતત
બહુ ગરમી પડે Banaskantha માં દરરોજ એવું, બધા ગામડામાં એવું?
બધે જ છે જ. ગામડા બપોરે સેકન્ડ પણ 2 મિનિટમાં ત્યાં બહાર તડકે આમ ચાલી પણ નથી શકતા, એટલી ગરમી, આમ જાણે આગ ઉપરથી હોય ને એટલી ગરમી લાગે.
ગરમી અતિશય તીવ્ર પડી રહી છે. 45-46 ડિગ્રીનું તાપમાન નોંધાઈ રહ્યું છે Banaskantha માં. હાલમાં ગરમીનો એટલો બધો પ્રકોપ છે કે અમારે અગાસી પર ખાટલા લઈને ઊંઘવાની નોબત આવી ગઈ છે. 2 દિવસ પહેલાં અમદાવાદથી હું અહીં આવ્યો છું, ત્યાં આગળ એસીને બધી સુવિધા મળી રહે. ગામડામાં એવી કંઈ સુવિધા મળતી નથી, એટલે અમારે પરિવાર સાથે આજે અગાસી ઉપર ઊંઘવાના દિવસો આવ્યા છે.
કેટલા દિવસથી આવી ગરમી?
આવી કાળઝાળ ગરમી ખાસા ટાઈમ સમયથી પડી રહી છે. રાતે થોડું ઠંડુ વાતાવરણ મળી રહે એટલે અગાસી ઉપર સૂવાની થોડી ઈચ્છા રાખીએ. બાકી દિવસે એટલી બધો તાપ હોય છે, ગરમી હોય છે, એટલે નીચે ઊંઘી બી યા બેસી.
અગાસી ઉપર વાતાવરણ કેવું હોય? પરિવાર સાથે બેઠા હોય?
પરિવાર સાથે બેઠા થોડો માહોલ સારો હોય છે, પણ થોડું ગરમ છાયું વાતાવરણના લીધે થોડું ઉકળામણ રહે છે. ઠંડકનો અહેસાસ થોડો 4-5 વાગ્યા પછી સવારમાં થોડો અહેસાસ મળે છે.
સૂરજને કહો બહુ ગરમી કરશો નહીં, માનવે ખેલ બગાડ્યા કુદરતના, કુદરતને કહો કોઈ આટલી ગરમી કરશો નહીં. તમે દ્રશ્યો જોઈ શકો છો. આવા જ Banaskantha જિલ્લાના જે દ્રશ્યો છે, મોડી રાત્રે પણ Banaskantha ના ગ્રામ્ય વિસ્તારોમાં આ રીતે જ જે અગાસી ઉપર જે વ્યક્તિઓ છે, જે કુટુંબ પરિવાર છે, આ રીતે જ બેસતા હોય છે. ખાસ કરીને જો વાત કરવામાં તો Banaskantha જિલ્લામાં ગરમીનો પારો 45 ડિગ્રી આસપાસ જોવા મળી રહ્યો હોય છે, પરંતુ મોડી રાત્રે દિવસ દરમિયાન જે ગરમી હોય છે તેના છુટકારો મેળવવા માટે મોડી રાત્રે અગાસી ઉપર ખાટલા લઈને જે પરિવાર છે તે આ રીતે બેસતો હોય છે, વાતોચીતો કરતો હોય છે. પરંતુ આખો દિવસ ગરમી સહન ના કરી શકે તેવી ગરમી હોય છે. પશુ હોય, પંખી હોય કે પછી મનુષ્ય હોય, તમામ લોકો છે તે ગરમીથી રાહત એટલે કે ઠંડક માટે અનેક પ્રયાસો કરતા હોય છે. પરંતુ સમય સાંજે ક્યાંક ઠંડકનો અહેસાસ થતો હોય, નાના બાળકો હોય, ભૂલકાઓ હોય, વડીલો હોય, ઘરમાં તમામ લોકો આ રીતે જ ઠંડકનો અહેસાસ કરવા ક્યાંક અગાસી ઉપર આવતા હોય છે. આવી રીતે જ આ પરિવાર છે તે અગાસી ઉપર જોવા મળી રહ્યો છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો Banaskantha જિલ્લામાં 45 ડિગ્રી તાપમાન છે તે તાપમાન નોંધાયું છે. સતત 7 દિવસથી 45-44 ડિગ્રીનું જે તાપમાન છે તે તાપમાન Banaskantha જિલ્લામાં જોવા મળી રહ્યું છે. તેના વચ્ચે ક્યાંક આ અગાસી ઉપર કુદરતને રહેમ કરતું આ એક પરિવાર હોય છે કે ક્યાંક ગરમીમાંથી મુક્ત કરાવવા માટે, ક્યાંક ગરમીમાંથી મુક્તિ મળે જેના માટે જ અગાસી ઉપર બેઠેલો જોવા મળી રહ્યો છે. Vasant Tirgar, ABP Asmita, Banaskantha.